સરકાર દ્વારા ખેડૂતોને મફત અપાતા મગફળી બિયારણનો જથ્થો ઝડપાયો. મેઘરજના એક સિંગ ચણા વેપારીને ત્યાંથી ચાલીસ કિલો મગફળી બિયારણનો જથ્થો જપ્ત કર્યો. મેઘરજ તાલુકાના વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીને ફરિયાદ મળતા તપાસ કરાઈ. મેઘરજ નગરની દુકાનમાં તપાસ કરતા જથ્થો હાથ લાગ્યો.
આજરોજ મેઘરજ તાલુકા પંચાયત ખાતે મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે અ, ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને અ, સાથે રાખી, ટીડીઓ સાહેબ શ્રીના જોડે રાખી અને બજારમાં દુકાનોની અ, ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં અ, રામદેવ સિંહ રામદેવ સિંગચણા નામની એક અ, દુકાન છે, જેમાંથી અ, મગફળી ત્રેવીસ જીજે ત્રેવીસ નંબર અમને જોવા મળી હતી.
રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.